નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણાવશું ધોરણ સાતમાં ગણિતનો ચેપ્ટર સેકન્ડ અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો પહેલો પ્રશ્ન છે, એથી ડીમાં દર્શાવેલી આકૃતિને અનુરૂપ જવાબ એકથી ચારમાંથી પસંદ કરીને લખો. એમાં પહેલો પ્રશ્ન છે બે ગુણ્યા એકના છેદમાં પાંચનો મતલબ થાય કે બે ગુણ્યા એકના છેદમાં પાંચ, બે ગુણ્યા એકના છેદમાં પાંચનો મતલબ થાય એકના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ બે વખત. હવે બીજું એક તમને ઉદાહરણ બતાવું કે જે રીતે કે માની લો કે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ કેટલી વખત છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ વખત છે. તો એને પાંચ ગુણ્યા ત્રણ લખી શકાય, એટલે પાંચ તરી પંદર, આનો જવાબ પણ પંદર આવશે અને આ બધાનો સરવાળો કરશો તો પણ જવાબ શું આવશે? પંદર. એ જ રીતે આપણે અપૂર્ણાંકમાં પણ એ રીતે આપણે લખી શકીએ છીએ. તો ચલો અહીંયા એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં પાંચનો મતલબ થાય કે એકના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ. હવે આ એકના છેદમાં પાંચ જે છે એને આપણે ચિત્રાત્મક અથવા આકૃતિમાં કઈ રીતે દર્શાવી શકાય છે એ જોઈ લઈએ. ઓકે, તો આપણે પહેલાં શું કરીશું? એક સર્કલ બનાવી દઈશું. ઓકે, હવે હવે અહીંયા ધ્યાન આપો કે છેદમાં શું છે? પાંચ છે. એટલે આ જે આકૃતિ છે એને આપણે સરખા પાંચ ભાગ પાડીશું. શું કરીશું? સરખા પાંચ ભાગ કરીશું. ઓકે, ચલો એક, બે, ત્રણ અને આ ચાર અને પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ઓકે, હવે શું કરીશું? છે અંશમાં શું છે? એક છે, છેદમાં પાંચ છે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ભાગ કરી દીધા. હવે અંશમાં શું છે? એક. તો કોઈ પણ એક કલર એકમાં શું કરી દઈશું આપણે? કલર કરી દઈશું. ચલો આપણે કલર કરી દઈએ. માની લો કે આ કોઈ પણ એકમાં કલર કરી દઈએ. ઓકે, તો આમાં આપણે એકમાં કલર કરી દીધો, મિક્સ કલર કરી દઈએ એટલે શું છે ખબર પડી જશે. ચલો આ એકમાં કલર કરી દીધો. ઓકે, તો આને આ આકૃતિ આપણે કઈ રીતે લખી શકાય છે? એકના છેદમાં પાંચ. કેમ કે અંશમાં શું છે? એક. કેમ કે અંશમાં શું છે? એક. અંશમાં શું છે? એક. એટલે આપણે કોઈ પણ એકમાં કલર કરીશું અને છેદમાં શું છે? પાંચ. તો આના સરખા પાંચ ભાગ કરીશું સર્કલના, એક, બે, ત્રણ, ચાર ને એમ પાંચ સરખા ભાગ કરીશું. એટલે એકના છેદમાં પાંચને આકૃતિમાં આ રીતે તમે દર્શાવી શકો છો. ઓકે, ચલો હવે આગળ ધ્યાન આપો. હવે એકના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ, એટલે એકના છેદમાં પાંચ બે વખત છે, તો એવી આપણે અહીંયા ક્યાં ઓપ્શન, કઈ આકૃતિમાં ઓપ્શન છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ ભાગ છે, બરાબર. અને અંશમાં એક છે, એટલે આમાં એકમાં કલર કર્યો છે, એટલે આને આપણે એકના છેદમાં પાંચ લખી શકાય. એ રીતે આને પણ એકના છેદમાં પાંચ લખી શકાય. તો કયું ઓપ્શન આવશે? ડી. ધેરફોર એક નંબરમાં કયું ઓપ્શન આવશે? ડી નંબરનું ઓપ્શન આવશે. ઓકે, ચલો સેકન્ડ નંબરમાં પ્રશ્ન જોઈ લઈએ. હવે આપણે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના અપડેટ ડેલીના વિડીયો તમને અપડેટ મળતા રહેશે. ચલો બીજા નંબરનો પ્રશ્ન છે બે ગુણ્યા એકના છેદમાં બે. હવે બે ગુણ્યા એકના છેદમાં મતલબ બેનો મતલબ થાય કે એકના છેદમાં બે વત્તા એકના છેદમાં બે બે વખત. એકના છેદમાં બે, બે ગુણ્યા એકના છેદમાં બેનો મતલબ થાય કે એકના છેદમાં બે વત્તા એકના છેદમાં બે વખત. હવે આપણે એકના છેદમાં બેને શું કરીશું? આકૃતિમાં દર્શાવીશું. તો આકૃતિમાં દર્શાવવા માટે આપણે શું કરીએ? એક લંબચોરસ બનાવી દઈશું. શું બનાવીશું? એક લંબચોરસ બનાવી દઈએ. ચલો એક આ લંબચોરસ બનાવી દીધો. હવે આના સરખા બે ભાગ કરવાના. કેમ? છેદમાં શું છે? બે છે. અહીંયા છેદમાં બે છે, તો આપણે આના સરખા બે ભાગ કરીશું. ચલો સરખા બે ભાગ થઈ ગયા. ઓકે, હવે અંશમાં શું છે? અંશમાં કેટલી સંખ્યાઓ છે? એક. અંશમાં શું છે? એક છે. તો આપણે કોઈ પણ એકમાં શું કરીશું? કલર કરીશું. એકમાં શું કરીશું? આપણે કલર કરીશું. તો આ એકમાં આપણે કલર કરી દીધો. ચલો ચલો ઓકે, કમ્પ્લીટ. ચાલો તો આ આકૃતિને આપણે કઈ રીતે લખી શકાય? બરાબર એકના છેદમાં બે આ રીતે લખી શકાય આ આકૃતિને. કેમ કે છેદમાં બે છે તો આપણે બે ખાના બનાવી દીધા, એક અને બે. અંશમાં એક છે એટલે કોઈ પણ એકમાં શું કરશો તમે? કલર બનાવી દેશો, કલર કરી દેશો. તો આ રીતે આકૃતિમાં તમે એને દર્શાવી શકો છો. અને એકના છેદમાં બે વખત છે તો આવી તમે બે આકૃતિ બનાવો. ઓકે, ચલો હવે આપણે જોઈએ આમાં કયા ઓપ્શનમાં છે. તો બી નંબરના ઓપ્શનમાં છે. તો શું આવશે? આ રીતે લખી શકીએ. ધેરફોર સેકન્ડ નંબરનું જે ઓપ્શન છે એ કયા નંબરમાં આવશે? બી નંબરમાં. ચાલો આ એકના છેદમાં બે બરાબર એકના છેદમાં બે, આ બંનેનો સરવાળો બરાબર શું થાય? બેના છેદમાં બે. આપણે તમને શીખવાડ્યું તો એકના છેદમાં બે, આ જસ્ટ એક્સ્ટ્રા નોલેજ, એકના છેદમાં બે વત્તા એકના છેદમાં બે બરાબર શું થશે? જ્યારે છેદ સરખા હોય તો છેદમાં બે મૂકી દઈશું અને અંશોનો સરવાળો કરી દઈશું, એટલે એક વત્તા એક તો શું થશે? એક વત્તા એક બે, તો બેના છેદમાં બે, આ રીતે એનો સરવાળો થશે. ઓકે, ચલો હવે ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું.
ચલો ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું. ચલો ત્રીજા નંબરનો પ્રશ્ન શું છે? ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ, ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ, બરાબર? ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ. આનો મતલબ શું થાય કે બેના છેદમાં ત્રણ જે અપૂર્ણાંક છે એને ત્રણ વખત સરવાળો, બેના છેદમાં ત્રણ વત્તા બેના છેદમાં ત્રણ વત્તા બેના છેદમાં ત્રણ. ચલો આને આ જે બેના છેદમાં ત્રણ છે એને તમારે આકૃતિમાં અથવા ચિત્રાત્મકમાં દર્શાવવાનું હોય તો કઈ રીતે દર્શાવી શકો છો? તો પહેલાં તમે શું કરીશો? એક સર્કલ બનાવી દો. તમે શું કરો? આપણે એક સર્કલ બનાવીશું. ચલો એક સર્કલ બનાવી દીધું. હવે હવે શું કરીશું? સર છેદમાં શું છે? ત્રણ છે, તો આના ત્રણ સરખા ભાગ કરીશું. શું કરીશું? ત્રણ સરખા ભાગ કરીશું. એક, એક અને આ બે, એક, બે, ત્રણ થઈ ગયા ત્રણ સરખા ભાગ. ઓકે, હવે અંશમાં શું છે? બે છે, તો બેમાં તમે શું કરશો? કલર કરીશો. શું કરશો તમે? બેમાં કલર કરીશું. ચલો બેમાં કલર કરી દઈએ. આ એક, ચલો બીજો બીજો કલર આપું છું. ચલો આના બે. ઓકે, તો આને આપણે કઈ રીતે દર્શાવી શકાય છે? એક બેના છેદમાં ત્રણ. કેમ? તો આ એક, ચલો આ એક, આ બે અને આ ત્રણ, છેદમાં ત્રણ છે એટલે ત્રણ સરખા ભાગ પડાવી દીધા, બરાબર? તો મેં નીચે ત્રણ લખી દઉં અને અંશમાં બે છે તો એક અને બેમાં કલર કરેલા બેના છેદમાં ત્રણ. તો એવી આકૃતિ ક્યાં છે આપણા જોડે? બી એ નંબરમાં. કેમ કે એ નંબરમાં ઓપ્શનમાં જો એક બે ત્રણ છે અને બેમાં કલર કર્યો છે એટલે આના બેના છેદમાં ત્રણ લખાય, આને પણ બેના છેદમાં ત્રણ લખાશે અને આને પણ બેના છેદમાં ત્રણ લખાશે. તો બરાબર, તો એવી કઈ આકૃતિ છે? એ નંબરમાં. તો કયો આવશે? ત્રીજા નંબરમાં. ધેરફોર આ રીતે લખશું. ત્રીજા નંબરનો જે ઓપ્શન છે એ શેમાં છે? એ નંબરમાં ઓપ્શન છે. ઓકે, ચલો હવે આગળ ચોથા નંબરનું જોઈશું. ચલો ચોથા નંબરમાં શું છે? ત્રણ ગુણ્યા એકના છેદમાં ચાર. ત્રણ ગુણ્યા એકના છેદમાં ચારનો મતલબ થાય કે એકના છેદમાં ચાર વત્તા એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, ત્રણ વખત લખી શકાય. શું લખી શકાય? ઓકે, હવે આપણે એકના છેદમાં ચાર જે છે એને આકૃતિમાં દર્શાવવાનું છે. તો આપણે શું કરીશું? એક બોક્સ બનાવી દઈશું. શું બનાવી દઈશું? એક બોક્સ બનાવીશું. ઓકે, આ રીતે એક પહેલાં મોટું દઈને બોક્સ બનાવીશું. ઓકે, હવે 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 શું કરીશું? આના છેદમાં ચાર છે તો ચાર સરખા ભાગ બનાવી દઈશું.
થઈ ગયા ચાર સરખા ભાગ. ઓકે, ચલો હવે શું કરશું આપણે? આના એકમાં કલર કરવાનો રહેશે. એકમાં શું થશે? કલર કરવાનો રહેશે. તો એકમાં કલર કરી દઈશું. થઈ ગયો એકમાં કલર. ઓકે, હવે આને કઈ રીતે લખી શકાય? એક બે ત્રણ ચાર છે એટલે છેદમાં ચાર અને એકમાં કલર કરો એટલે અંશમાં એક. આવું કેટલી વખત છે? એકના છેદમાં ચાર ત્રણ વખત છે. તે આમાં કયામાં છે? તો સી નંબરમાં છે. ઓકે, ચલો તો આપણે લખીશું ધેરફોર ચોથા નંબરનો જે પ્રશ્નનો ઓપ્શન આવશે એ સી નંબરમાં આવશે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન છે. આગળનો પ્રશ્ન આગળનો પ્રશ્ન જોતા પહેલા મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેના લીધે તમને ડેલીના મારા વિડીયો અપડેટ મળતા રહેશે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને લાઇક કરી દેજો અને કમેન્ટમાં મેસેજ મોકલી દેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. તો આના પછીનો પ્રશ્ન આપણે હવે બીજા નંબરનો પ્રશ્ન છે એ આપણે જોઈએ. ઓકે, ચલો હવે બીજા નંબરનો પ્રશ્ન છે કે કેટલાક ચિત્રો એથી સી નીચે આપેલા છે, તેને અનુરૂપ જવાબ એક બે ત્રણમાંથી પસંદ કરો. હવે આપણે અહીંયા આપ્યું છે કે એ નંબરનો ઓપ્શન છે, એમાં આ રીતેનું એક આકૃતિ છે, બરાબર? તો એક બે ત્રણ આકૃતિ છે, ત્રણ ભાગ છે એટલે છેદમાં શું આવશે? ત્રણ. અને એકમાં કલર કરેલો છે, એકના છેદમાં ત્રણ આવશે. આવી કેટલી છે? તો એકના છેદમાં ત્રણ આ રીતેનો છે. અને અહીંયા શું છે? એક બે ત્રણ, ત્રણ એટલે છેદમાં ત્રણ આવશે. અને અહીંયા એક બે બે આકૃતિ એટલે બેના છેદમાં ત્રણ આવશે. એવી કઈ છે? તો સેકન્ડ નંબરની ઓપ્શન, બરાબર? સેકન્ડ નંબરનો ઓપ્શન. ચલો હવે આપણે અહીંયા જોઈએ ત્રણ ગુણ્યા એકના છેદમાં પાંચ. શું છે? ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એકના છેદમાં પાંચ બરાબર ત્રણના છેદમાં પાંચ. હવે આનો મતલબ શું થાય? ત્રણ ગુણ્યા એકના છેદમાં પાંચનો મતલબ થાય એકના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ, ત્રણ વખત તેનો સરવાળો બરાબર ત્રણના છેદમાં પાંચ તો છે જ અહીંયા. હવે જ્યારે છેદ સરખા હોય તો આપણે શું કરીએ છીએ? અંશનો સરવાળો કરીએ છીએ, એટલે એક વત્તા એક વત્તા એક બરાબર નીચે છેદમાં પાંચ તેમને તેમ મૂકી દઈશું. તો એક વત્તા એક વત્તા એક કેટલા થશે? ત્રણના છેદમાં પાંચ. એટલે કે આ બંનેનો જો તમે ગુણાકાર કરો એટલે આ ડાબી બાજુનો જે ગુણાકાર કરો એ જમણી બાજુના બરાબર આવશે. ઓકે, આ જસ્ટ તમને બતાવ્યો. હવે હવે અહીંયા ધ્યાન રાખવાની જરૂર શું છે કે એકના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ. હવે આપણા આ એકના છેદમાં પાંચ જે છે એને આકૃતિમાં કઈ રીતે દર્શાવાય? તો છેદમાં જે હોય એટલા સરખા આપણે શું કરીશું?
ખાના બનાવશું સરખા. તો આપણે એક પહેલાં શું લઈશું? લંબચોરસ લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ છે. આપણે એવું એક લંબચોરસ લઈશું. શું લઈશું? એક લંબચોરસ લઈશું. તો આ રીતે એક લંબચોરસ લીધા. ઓકે, આપણે શું દર્શાવવાનું છે? આપણે આપણે અહીંયા શું દર્શાવવાનું છે? એકના છેદમાં પાંચ આપણે દર્શાવવાનું છે. ઓકે, તો ચલો આના સરખા પાંચ ભાગ કરવાના. કેટલા? સરખા પાંચ ભાગ. તો આ એક, પછી આ બે, પછી આ ત્રણ, પછી આ ચાર. થઈ ગયા એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ સરખા ભાગ થઈ ગયા. ઓકે, હવે આપણે શું દર્શાવવાનું છે? એકના છેદમાં પાંચ. એકના છેદમાં પાંચ એટલે છેદમાં જે સંખ્યા હોય એટલા સરખાના ભાગ કરી દઈશું, એટલે સરખા ખાના કરી દઈશું. અને એક કોઈ પણ એકમાં આપણે શું કરી દઈશું? કલર કરી દઈશું. એટલે કે આ ઉપરવાળાની અંદર આપણે શું કરી દઈશું? કલર કરી દઈશું. તમે આ કલર કોઈ પણ વચ્ચે, નીચે, ઉપર, નીચે ગમે તે કરી જગ્યાએ કરી શકો છો. તો આને આપણે કઈ રીતે લખી શકાય? એકના છેદમાં પાંચ આ રીતે તમે લખી શકો છો. તો ચલો હવે આપણે શું છે બીજા નંબરમાં અહીંયા એકના છેદમાં પાંચ એવું કઈ જગ્યાએ છે? તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, અને એકમાં આમાં કલર કર્યો છે. એવું આ કેટલી વખત છે? ત્રણ વખત. આને એકના છેદમાં પાંચ લખાય, આને પણ એકના છેદમાં પાંચ લખાય, અને બીજામાં કર્યો છે તો વાંધો ના, અને એકના છેદમાં પાંચ લખી શકાય. આ ત્રણનો જ્યારે તમે સરવાળો કરો તો જવાબ શું આવે છે? ત્રણના છેદમાં પાંચ. તો આના ત્રણના છેદમાં પાંચ જે છે એ આ નંબરની આકૃતિ છે. તો એક, બે, ત્રણ, ત્રણમાં કલર કર્યો છે, અંશમાં છે અને છેદમાં પાંચ હતા અને પાંચ સરખા ભાગ કરે છે. ચલો આપણે ત્રણના છેદમાં પાંચને અગર આકૃતિમાં દર્શાવ્યું હોય તો કઈ રીતે દર્શાવી શકાય? તો આપણે શું કરીશું? પહેલાં એક આકૃતિ બનાવી દઈશું આ રીતે. ઓકે, ચલો હવે આના સરખા પાંચ ભાગ કરીશું. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આપણે શું દર્શાવવું છે? ત્રણના છેદમાં પાંચ. ત્રણના છેદમાં પાંચ આકૃતિમાં દર્શાવવાની છે. તો ત્રણમાં કલર કરીશું. અંશમાં શું છે? ત્રણ. અંશમાં શું છે? ત્રણ. તો આના ત્રણમાં કલર કરી દઈશું. કે ત્રણમાં કલર કરીશું. આ એક, ઓકે, આ રીતે એક, પછી આ રીતે બે, આ રીતે બે, બરાબર, આ રીતે ત્રણ. આ ત્રણમાં કલર તમારા થઈ ગયા. ઓકે ઓકે ચાલો હવે આપણે આને અપૂર્ણાંકમાં કઈ રીતે લખાય? ત્રણના છેદમાં પાંચ. કેમ કે એક બે ત્રણમાં કલર હોય તો ત્રણ અંશમાં લખીશું. કુલ કેટલા ભાગ છે? એક બે ત્રણ ચાર ને પાંચ, તો છેદમાં પાંચ મૂકીશું. ઓકે, ખબર પડી ગઈ? હવે તો ત્રણના છેદમાં પાંચ ક્યાં છે? આ રહ્યું. તો આને ત્રણના છેદમાં પાંચ લખી શકાય. એટલે એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ બરાબર ત્રણના છેદમાં પાંચ. એટલે આ ત્રણનો સરવાળો કરો તો શું જવાબ આવે છે? ત્રણના છેદમાં પાંચ જવાબ આવે છે. એટલે આપણે અહીંયા આ રીતે લખી શકાય. આપણે અહીંયા કઈ રીતે લખીશું? હવે કયા નંબરનો પ્રશ્ન છે? આ પ્રશ્ન છે પહેલા નંબરનો, એકના છેદમાં પાંચ. તો આ વિગત ચિત્રમાં આમ લખીશું આપણે. આ વિગત ચિત્રમાં, આ વિગત ચિત્રમાં કયા નંબરમાં છે? સી નંબરમાં છે. જો સી વડે દર્શાવી શકાય છે, સી વડે દર્શાવી શકાય છે, શકાય છે. ઓકે, તો આપણે અહીંયા આવી રીતે લખીશું. પછી એક બરાબર સી, બરાબર, આ રીતે તમે લખી શકો છો. ઓકે, ચલો બીજા નંબરનો પ્રશ્ન જોઈશું આપણે. હવે બીજા નંબરનો પ્રશ્ન શું છે? બે ગુણ્યા એકના છેદમાં ત્રણ, બે ગુણ્યા એકના છેદમાં ત્રણ બરાબર બેના છેદમાં ત્રણ. બે ગુણ્યા એકના છેદમાં ત્રણનો મતલબ શું થાય? એકના છેદમાં બે, સોરી, એકના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં ત્રણ. આ બંનેનો સરવાળો કરશો તો શું જવાબ આવશે? બેના છેદમાં ત્રણ જ જવાબ આવશે. હવે એકના છેદમાં ત્રણને આપણે આકૃતિમાં દર્શાવી છે તો કઈ રીતે દર્શાવી શકાય? એકના છેદમાં ત્રણને તો આપણે એક સર્કલ બનાવી દઈશું. તો આ એક સર્કલ તમે બનાવી દેશો તો તમને ખબર પડી જશે. ઓકે, ચાલો આ એક સર્કલ બનાવીએ આપણે. ઓકે, ચાલો આના ત્રણ સરખા ભાગ કરીશું. એકના છેદમાં ત્રણ છે એટલે છેદમાં ત્રણ હોય તો આપણે શું કરીશું? આના ત્રણ સરખા ભાગ કરીશું. એક, આ એક, ચાલો એક બે ત્રણ, ત્રણ સરખા ભાગ થઈ ગયા. ઓકે, હવે આપણે આમાં શું કરીશું? કલર કરી દઈશું. શું કરી દઈશું? કલર કરી દઈશું. કેટલા? જો એકના છેદમાં ત્રણ છે, એકના છેદમાં ત્રણ, તો ત્રણ છેદમાં ત્રણ છે તો એક બે ત્રણ સરખા ભાગ કર્યા. હવે અંશમાં એક છે તો શું કરીશું? કોઈ પણ એકમાં કલર કરી દઈશું. તો આ એકમાં મેં કલર કરી દીધો. ચલો ઓકે, આ રીતે આને કઈ રીતે દર્શાવી શકાય છે? છેદમાં શું મૂકીશું? એક બે ત્રણ, ત્રણ છે તો છેદમાં ત્રણ મૂકીશું અને એકમાં કલર કરેલો છે તો અહીંયા ઉપર એક મૂકીશું. તો એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ કેટલી વખત છે? બે વખત છે. તો આ એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં ત્રણ, આ બંનેનો સરવાળો કરો તો શું જવાબ આવે છે? બેના છેદમાં ત્રણ. હવે આપણે બેના છેદમાં ત્રણ દર્શાવવું છે. શું દર્શાવવું છે? બેના છેદમાં ત્રણ દર્શાવવું છે. તો આ આકૃતિમાં આપણે દર્શાવી શકાય છે બેના છેદમાં ત્રણ. હવે બેના છેદમાં ત્રણ મારે દર્શાવવાના છે, તો છેદમાં કેટલા છે? ત્રણ. તો એક બે ત્રણ સરખા ભાગ છે અને અંશમાં કેટલા છે? તો આપણે બે છે, તો બેમાં આપણે શું કરીશું? કલર કરીશું. ચલો ચલો આ બેના બેમાં શું થઈ ગયું? કલર થઈ ગયો. ઓકે, તો આમાં કુલ કેટલા ભાગ છે? એક બે ત્રણ, તો છેદમાં ત્રણ મૂકીશું અને કલરમાં કેટલા છે? એક બે, તો બે અંશમાં મૂકીશું. તો બેના છેદમાં ત્રણ આવું ક્યાં છે? આ એની આકૃતિ. તો કયા નંબરનો ઓપ્શન આવશે? એ નંબરનો ઓપ્શન આવશે. ઓકે, ચલો તો બરાબર બેના છેદમાં ત્રણ. ઓકે, ચલો હવે આના આમાં આપણે કઈ રીતે લખીશું? સેકન્ડ નંબરનો હતો ને, તો આ વિગત ચિત્રમાં, આ વિગત ચિત્રમાં એ વડે દર્શાવેલ છે. શું શું દર્શાવેલ છે? એ વડે દર્શાવેલ છે, દર્શાવેલ છે. ઓકે, એટલે બી બીજા નંબરનો જે છે એ એમાં આવશે. ઓકે, ચલો આગળ. ચલો ત્રીજા નંબરનો પ્રશ્ન છે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં ચાર, ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં ચાર બરાબર બે એકના છેદમાં ચાર. આ બે એકના છેદમાં ચાર જે છે મિશ્ર અપૂર્ણાંકમાં છે, એને તમે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશો શું જવાબ આવશે? ચાર ગુણ્યા બે આઠ, આઠ વત્તા એક નવ અને છેદમાં ચાર. અને શુદ્ધ અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવાય? બે અને બે અને ચારનો શું કરીશું? ગુણાકાર કરીશું અને જે જવાબ આવે એને અંશમાં જે સંખ્યા હોય એના જોડે સરવાળો કરવાનો. અંદર અંશમાં એક છે તો એક જોડે સરવાળો કરો તો શું જવાબ આવે છે? નવ. બે ચોક આઠ, આઠ ને એક, આઠ ને એક નવ અને છેદમાં જે ચાર છે એમને એમ મૂકી દઈશું, એટલે નવના છેદમાં ચાર. એટલે કુલ કેટલામાં કલર કરવાના છે? નવ. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવમાં કલર કરેલા છે. સરખા કેટલા ભાગ છે? એક બે ત્રણ ચાર સરખા ભાગ છે. તો આ આ તો મળી ગયું તમને જવાબ એનો નવના છેદમાં ચાર, આ રીતે લખી શકાય. હવે ત્રણના છેદ ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં ચારનો મતલબ થાય ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર ત્રણ વખત બરાબર નવના છેદમાં ચાર. છેદમાં ચાર છે, છેદમાં શું છે? ચાર છે, તો અહીંયા એક બે ત્રણ ચાર છે અને અંશમાં ત્રણ છે, તો અહીંયા ત્રણમાં કલર કરેલો છે, એક બે અને ત્રણ. તો આને કઈ રીતે લખી શકાય? ત્રણના છેદમાં ચાર, આને પણ ત્રણના છેદમાં ચાર, આને પણ ત્રણના છેદમાં ચાર. આ બધાનો સરવાળો કરો તો શું જવાબ આવે છે? નવના છેદમાં ચાર. ઓકે, એટલે આપણે અહીંયા એમ લખી શકીએ કે આ વિગત ચિત્રમાં આ વિગત ચિત્રમાં બી વડે દર્શાવેલ છે. શું લક્ષ્ય? બી વડે દર્શાવેલ છે. ઓકે, તો આપણે અહીંયા સ્વાધ્યાય બે પોઈન્ટ એકના એકથી બે સુધીના પ્રશ્નો એકથી બે સુધીના પ્રશ્નો આપણે સમજી ચૂક્યા છીએ. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને જે બનાવું છે એ તમને અપડેટ મળતા રહેશે. અને કમેન્ટમાં મેસેજ જરૂર મોકલજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે. આના પછીનો જે પ્રશ્ન છે, આપણે ત્રીજા નંબરનો પ્રશ્ન છે, નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું કે ત્રીજા નંબરનો જે પ્રશ્ન છે, ગુણાક ગુણાકાર કરો અને સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો તથા મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. એ આના પછીનો તર્ક તમે જો આ વીડિયો એન્ડ સુધી જોશો તો સ્ક્રીન ઉપર તમને આ બીજો વીડિયો દેખાશે અને ઉપર તમે ક્લિક કરશો તો તમને આ વીડિયો બીજો જે નેક્સ્ટ વીડિયો છે તમે જોઈ શકો છો. ઓકે, ચલો.